શિવાની, ઓફિસે જવા નીકળું છું હો.
ફોન કરું ને ત્યારે ફોન ઉપાડજો હો.
હા હા.
હા બેબી, ક્યાં પહોંચ્યો?
હજી તો અહીંયા લિફ્ટ પાસે ઊભો છું દેવીમાં. તમે કહેતા હોય તો પાછો ઉપર આવી જાઉં, નોકરી મૂકી દઉં.
હલો, ક્યાં છો એલા? શું કરો?
અરે ભાજી, ઓફિસમાં જ છું, બીજે ક્યાં હોય? તો પપ્પાએ તો કીધું તું આ લવ મેરેજ નો કરાય, હવે ભોગવો આને.
શું કીધું?
ના ના, કાંઈ નહીં. હું તો એમ કહેતો હતો કે હું કેટલો લકી છું, તમારું કેટલું ધ્યાન રાખસ ને.
હલો, ઓફિસેથી નીકળો કે નહીં?
બસ ઓફિસેથી નીકળો, ઘરે જ આવું છે, હા.
હવે આજે કાંઈ ઘરે નથી જવું, હવે આજે શનિવાર છે, હાલ આપણે બહાર રખડવા જઈએ.
હવે તારે ભાભીનો વિડીયો કોલ આવશે, ટાઈમે નહીં પૂછું ને તો.
અરે પણ આપણે મસ્ત જગ્યાએ છે, ગામની બહાર ફરવા કે નેટવર્ક જ ન આવે.
હમણાં એનો ફોન આવશે, મરશું.
બસ બસ બસ, અહીંયા અહીંયા રાખ દે. અરે તું બીમાં ભાઈ, કાંઈ ચિંતા કરમાં.
અરે અરે વિડીયો કોલ કરશે ઈ.
આપણે હાવ
હજી આ નો પહોંચ્યો ઘરે? વિડીયો કોલ કરીને જોવા દે આ ક્યાં છે.
અરે આ મસ્ત જંગલ કોઈ તો હવે કઈક શાંતિ.
અરે અહીંયા કઈ નેટવર્ક નહીં આવે ને કોઈ ડિસ્ટર્બ.
આ ફોન આવ્યો, ફોન આવ્યો આમાં.
ક્યાં છો આ જંગલ જેવી જગ્યાએ?
નેટવર્ક આવી ગયું.
હા તો તારામાં વીનું સિમ કાર્ડ છે. વીએ 6 મહિનામાં 1 લાખ ટાવર લગાવે છે, તો ગમે ત્યાં જઈશ નેટવર્ક તો આવી જ જશે, બચવાનું નથી તું.
હું તો ઘરે જતો હતો ઓફિસેથી, આને કામ હતું તો ઈ મને આ લેતો આવ્યો.
અરે ભાભી હાવ ખોટો છે. મેં તો એને કીધું કે તું ભાભી ભેગો ઘરે રે, એની ભેગો ટાઈમ કાઢ, તો કે કટકટની ભેગો કોણ કે ટાઈમ કાઢે કે, એના કરતા મને શાંતિ મળે ને તો એ કે જંગલમાં લઈ જા હાલી કે.
હવે ઘરે આવ તું.
મારે ઘરે નથી જવું, હું જંગલમાં જાઉં.
અરે પણ ક્યાં જસ પણ તું?
ના, હું જંગલમાં જાઉં, મારે ઘરે નથી જવું.